Good morning. હું 7:30 ઉઠી ગઈ હતી. હવે મારે ફ્રેશ થવા જવાનું છે. હવે હું ફ્રેશ થઈ ગઈ હતી અને કાનજીને પણ ફ્રેશ કરી નાખ્યા હતા. હવે મારે જવાનું છે મંદિરે. રોજની જેમ મંદિરે જવું પડે ને દર્શન કરવા માટે. તો ચલો, હું જવા લાગી મંદિરે. હું મંદિરે આવીને દર્શન કરી લીધા હતા. હવે મારે જવાનું હતું ઘરે. હું જાઉં છું ઘરે. આજે પૂનમ છે એટલે દરવાજો ક્યાંય સુધી ખુલ્લો જ હોય છે. હું દર્શન કરીને ઘરે આવી ગઈ હતી. હવે પીવાનો તો મારે ચા. ક્યુટી અત્યારે ઉઠ્યો જ છે. હું બેસી ગઈ હતી નાસ્તો કરવા માટે. પછી જો મેં નાસ્તો કરી લીધો હતો અને હવે જવાનું હતું મારે સ્કૂલે, એટલે હું સ્કૂલે જાઉં છું. બાય. તો વાગી ગયા હતા 11:30 ને હું સ્કૂલેથી આવી ગઈ હતી. આજે શનિવાર હતું એટલે વહેલા છૂટી જવાનું હતું અને અત્યારે તો હજુ કંઈ રસોઈ બની નહીં હોય, એટલે હું ને મારો નાનો ભાઈ રમવા માટે જઈશું. હવે હું જઈશ રમવા. જો આ મારું ચીકુ છે. હું ને ચીકુ આવી ગયા બહારના ઘરે રમવા માટે. અને જો ઘણો બધો નાસ્તો પણ ખાતા. જો સામે ચીકુ. હું આવા બે પેકેટ લાવી હતી. એક પેકેટમાંથી મને 2 રૂપિયા મળ્યા. હવે જોઈશું કે બીજા પેકેટમાંથી આપણને શું શું મળે છે. તો જલ્દીથી આપણે જોઈ લઈએ. ચલો તો આપણે જલ્દીથી જોઈએ. તૂટતું પણ નથી. હજુ કંઈ દેખાતું તો છે નહીં અંદર. હું થાળી લઈને આવું. ચલો આપણે હવે જોઈશું આની અંદરથી શું નીકળશે. આપણે બધું ઠલવી નાખ્યું છે. લો, આની અંદરથી તો ચોકલેટ નીકળી રૂપિયાવાળી. મારો પૂરો પ્લાન પોપટ થઈ ગયો. જો મને આમાંથી મળ્યું છે આ બંને. જો આ છે 2 રૂપિયાનો સિક્કો અને આ છે ચોકલેટ. અને આ ચોકલેટનું નામ હતું મેંગો. ચલો આપણે ફટાફટ આને ખાઈ લઈએ. કંઈ નીકળ્યું જ નહીં, ચોકલેટ તો ખાઈ લઈએ. ચલો, આની અંદરથી કંઈક આવી ચોકલેટ નીકળી છે.
ખાવામાં તો બહુ મસ્ત છે, બહુ મસ્ત મસ્ત ઘડી ઘડી લાગે. અને અહીંયા રમે એવી ઘણી બધી જગ્યા છે. જો આખું મોટું, કેટલું મોટું લોબી છે આયું. પછી જો મારી નજર પડી આ કંકોત્રી પર. ચલો આપણે તારીખ જોઈ લઈએ, જમવા જવાનું મળશે, મસ્ત મસ્ત જમવાનું મળશે. આ તો તારીખ વહી ગયેલી છે, જવા દો. મૂડ ખરાબ કરી નાખ્યું સાલી કંકોત્રીએ. પછી જો મને પાવડરનું ડબલું મળ્યું. ચલો પાવડર લગાવીને ધોળા ધોળા થઈ ગઈ. પાવડર તો નીકળતો નહીં, નીકળ્યો નીકળો. ચલો લગાવીએ. બહુ મસ્ત મસ્ત પાવડર છે, હાલ નીકળતો પણ નથી. હાવ બતાવ્યું, હું તો ધોળી થઈ ગઈ. આટલી બધી ધોળી થઈ ગઈ હું તો. આ મારી બાનું ઘર છે. અહીંયા મને એક પછી એક વસ્તુ જ મલમલ કરે છે. જો તમે આ ફોન મળ્યો, સાચો હે ખોટો આપણે જોઈએ. હેલો હેલો હેલો, એટલે આ તો ડબલું હે, બોલતુંય નહીં, બેટરી ખરાબ. પછી મને એક દવાની બાટલી મળી. ચીકા ઝેરની તો નહીં હોય ને, મૂકી દેવા દે પાછી બાપા, ઝેરની બાટલી હશે તો. પછી જો મને એક માળા મળી. મમ્મી આખો મારે જિલ્લાની હશે તો જો તો ઉતારશે તો મમ્મી. પછી જો મને મળ્યા પૈસા, એક ભૂતના હશે તો જા એને ખાઈ લેવા દે, મોજ આવી જશે ખાવાની. પછી જો મને બીજી કંકોત્રી મળી. એ પેકિંગ તો બહુ મસ્ત હે હો, જુઓ, વાવ પેકિંગ બહુ મસ્ત હે. આપણે જોઈ લઈએ આની અંદર શું છે. પેકિંગ બઢિયા હે, પેકિંગ બઢિયા બઢિયા બઢિયા. એ વાવ અંજુ, પણ શું આ કંકોત્રીની તારીખ તો વહી ગયેલી છે. મારી બાના ઘરે આવી 5-6 રૂપિયાનો ફાયદો થઈ ગયો. પછી હું ને ચીકુ બાના ઘરેથી રમવા માટે આવી ગયા. અમે રમવા જતા હતા ત્યાં જ મારી બાએ એમ કીધું કે અહીંયા આવો, હું તમને મમ આપું. તો મારા ચીકુને હું મમ લેવા જઈ હતી અને અમે આવી ગયા મંદિરે રમવા માટે. પછી જો સૌથી પહેલાં તો ચીકુને હેઠો બેસાડ્યો, કારણ કે હવે દોડ દોડ કરશે ને. મને આ મૂર્તિ ખૂબ જ ગમે છે એટલે હું અહીંયા રોજ દર્શન કરવા માટે આવું છું. જો કેટલી મસ્ત મૂર્તિ છે.
અને આજે દરવાજો પણ ખુલ્લો જ હતો, કારણ કે આજે છે ને પોષી પૂનમ છે ને, તે માટે બધા દર્શન કરવા લોકો આવે એટલે આજે દરવાજો પણ ખુલ્લો હતો. અને મારો ભાઈ જો ચીચાડું ઘાલતો હતો ટકલો. પછી જો હું મારા ભાઈ પર ગુસ્સો કરતી હતી, ટકલાને છે ને ચૂપ ચૂપ માનતો જ નતો. અને જો મને બહુ કેટલું પ્યારું લાગતું હતું ને. જો ત્યાં વાઘા પડ્યા છે ને, જે એમના મૂર્તિના કપડાં પહેરાવ પડ્યા છે ને, તો અહીંયા જ નકરો જાજા કરે છે અને ના જવા દે ને તો ઉ ઉ કરે છે. બોલો, આ મારો ભાઈ છે ને ટકલો. અને જો મારી ફ્રેન્ડ છે ને એને રમાડે છે, તો મારો ભાઈ છે ને એને મારે છે. બોલો, કેવો છે મારો ભાઈ? આને તો રમાડાય પણ નહીં. વડક વાંદરો છે બાકી, મારો ભાઈ નહીં, વડક વાંદરું. હેઠું ચોટ ને. જો માને તો નહીં. એના છે ને કંકુની ડાબલી ને બધું લેવું છે. બીટુ રહેવા દે, ન કરાય. મારો ભાઈ જો ગુસ્સો કરે બાકી. અને અહીંયા છે ને આપણે છે ને એ વાજ પણ થોડા મોટા કૃષ્ણ ભગવાન પણ છે. જો હું તમને બતાવું ઝૂમ કરીને, સામે દેખાય. અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે લોકો. પછી જો મારું પૂછ્યું, જો મારે ભયો જ નથી, મારે ભયો નથી ને એટલે જ વાત નહીં માનતો. ચીકુ, મારે ભયો જ નથી તું. જો ગુસ્સામાં રોવા માંડ્યો. બાબુ અમાર રેવા દે ને. અહીંયા જો કોકે કેટલા મસ્ત ગણપતિ દાદા દોર્યા છે, તમને દેખાય? મને તો ચોખ્ખા દેખાય છે.
તને જો આમ જો કરાય જો તારો.
મારી બેનપણી પણ કંટાળી ગઈ હતી મારા ભાઈથી. અને પૂનમના દિવસે લાઇટિંગ કેટલી મસ્ત ચાલુ હતી. જો જો અહીંયા બી પિંક લાઇટિંગ ચાલુ છે. અહીંયા નથી, કારણ કે અહીંયા તો એવું જ છે એટલા માટે. અને આજે હું ખૂબ જ થાકી ગઈ હતી અને મધ્યાહન ભોજનમાં હું મધ્યાહન કરીને આવી હતી ભોજન, એટલે મને છે ને સુવાનું મન થઈ ગયું હતું અને રમી રમીને થાકી ગઈ હતી. આજે મને ખાવાનું બી મન નહોતું, એટલે હું જાઉં છું ઘરે સુવા માટે. હવે આપણે સાંજે મળીશું, બાય. બપોરે હું સુવા ગઈ ત્યાં જ મને મારા મામાએ કીધું કે આપણે પૂનમ છે એટલે પીપળી જવાનું છે, તો હું પીપળીથી ખરીદી કરી લાવી. જો એક છે આ બ્રેસલેટ, એક છે આ બીજું બ્રેસલેટ અને આ છે કેમેરો. જો આની અંદર તમને પણ બતાવીએ આપણે.
જો બતાય છે ને આની અંદર. અને જો આપણે આને લાઈટ ઓન કરવાની, અંધારું હોય તો બહુ મસ્ત દેખાય છે. જો મારી હથેળીમાં જો, જો હું આ ત્રણ વસ્તુ લાવી અને હવે જવાનું હતું મારે માટી લેવા, તો ચલો આપણે માટી લેવા જઈએ. આ વાત મારી દાદીએ કીધી હતી કે ચાલ મારી સાથે માટી લેવા, તો હું મારી દાદી સાથે માટી લેવા જઈશ. હું જાઉં છું માટી લેવા માટે. માટી લેવા જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું, અમારે જવાનું હતું ફરવા માટે. હું આવી ગઈ છું આબુરાજ અન્નક્ષેત્ર આશ્રમમાં. ચલો હવે આપણે અંદર જઈએ. અને અહીંયા કંઈક પ્રસંગ છે એટલે મંડપ બાંધેલો છે. અને આ છે અમારો આખો આશ્રમ. આ છે બાપજીનો ધૂણો. ચલો આપણે દર્શન કરવા માટે જઈએ. તો ચલો આપણે દર્શન કરી લઈએ. ચલો હવે આપણે બીજે દર્શન કરવા માટે જઈએ. આ છે ભજન હોલ. આ છે રામ ભગવાનની મૂર્તિ. આ કઈ મસ્ત મજાની બાપજીની મૂર્તિ છે. અને આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. આજે જય શ્રી કૃષ્ણ લખી દેજો. આજે કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. ચલો હવે આપણે બીજે દર્શન કરવા માટે જઈએ. આ છે અન્નપૂર્ણા માનું મંદિર. ચલો આપણે દર્શન કરવા માટે જઈએ.
હમ. તો ચાલો આપણે બીજે જઈએ એમ કે આટલે, બરોબર.
ચાલો તો હવે આપણે બીજે દર્શન કરવા જઈએ. આ છે બાપજીનો ફોટો. આ છે બાપજીની જૂની યાદગાર નિશાની. આ બધી બાપજીની વસ્તુઓ છે. ચલો હવે આપણે અન્નક્ષેત્ર જોવા જઈએ. આ છે જમવા માટે અન્નક્ષેત્ર. અહીંયા જમવાનું બને છે. જો અમે આખો ધૂણો ફરી લીધો હતો અને આજે કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.